ભલે તારી હગાઈ થઈ ગઈ પણ તું ફેરા નહીં ફરે ને એટલે તું એ ઓર્ડર જ છે. સુખનો સૂરજ ઉગાડી દીધો ને માર બી કરેલી છે માતર.
ખસક પરો ઓયથી માથે માથે ફોન લઈને ફરી ફરી કરે છે.
હવાર હવારમાં નાસ્તો તૈયાર થઈ જાય, માર બેન માર ભાઈ ખાય રહે. પછી હું એ બેસી છે નાસ્તો કરવા, ગળે વાયર બીજો વેટી નીકળી છે ખેતર તરફ.
और मेरी तो जॉब भी ऐसी जगह लगी है जिस जॉब का मैंने कभी फार्म ही नहीं डाला था मामा।
પોણે બીજું વાળે નીકળી જો ઘર તરફ ને જુઓ સંપલીએ મારા હારે તો દગો કરી નાખ્યો. પનો થઈને આપા ગમ રહીને પનો થી થયો એના કરતા હારે ગયો પડે ને તૂટી મારા તો આબરૂના ટકા કરી નાખ્યા. પછી આવી જો ઘરે હમણાં એન્ટ્રી થઈ છે પહેણેલા પુરુષોની.
सर जी की स्माइल तो देखो।
પછી બેસી જો જમવા. પછી લાલ ઘોડો લઈને નીકળી જશે ખેતર તરફ. થોડોક અવાજમાં ફરક પડશે શરદી છે એના કારણે. સુરજ દાદા સુરજ દાદા ઘેર દાદા અમે આવી જાય ઘરે. અમારા ઘરના બે મોટા માણસો ફોન ચલાવે રહે, મીટિંગ ચાલુ છે ફોનમાં, બીજું કાંઈ નહીં. હમણાં માર બેન બેઠી બેઠી લવણ ફોલેરી. ભલે તમે ગમે એમ ભણવા તો પણ તમારે તમારી ડ્યુટી કરવી જ પડશે.
क्या बात है सर, क्या।
સાંભળ્યા, મારી મસ્તી નહીં હો, મારી મસ્તી નહીં.
થોડી વાર નાનો છોકરો ભેગો રમીને નીકળી જાય દૂધ ભરાવા. આપણી ડ્યુટી છે, આપણે તો કરવી જ પડશે ને. આવી જો ડેરી દૂધ બીધું ભરાઈને મોહન રાહુલ નીકળી જાય ગોમ તરફ.
તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, હવે તો એક સેકન્ડ સેકન્ડ ગણીને જાય.
ચિંતા ના કરે હો, આ તેવી તારીખ. દૂધ બીધું ભરાઈને આવી જાઓ ઘરે.